ચાર.
નમસ્કાર, આકાશવાણી સમાચાર નિકિતા શાહ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi આજે નવી દિલ્હીમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના શતાબ્દી સમારોહમાં હાજરી આપશે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ જણાવ્યું કે સરકાર પંજાબના પૂરગ્રસ્ત લોકોને શક્ય તમામ સહાય પૂરી પાડવા માટે પ્રતિબદ્ધ. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ આજથી બે દિવસ ગુજરાતના કચ્છની મુલાકાતે આવશે. ભારત યુનિયન મુક્ત વેપાર સંગઠન વેપાર અને આર્થિક ભાગીદારી કરાર આજથી અમલમાં આવશે. દેશના વિવિધ ભાગોમાં આજે દુર્ગા નવમીની ઉજવણી અને આઈસીસી મહિલા વિશ્વકપ બે હજાર પચીસની પ્રથમ મેચમાં ભારતે શ્રીલંકાને ઓગણસાઠ રનથી હરાવ્યું. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi આજે સવારે નવી દિલ્હીમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આરએસએસના શતાબ્દી સમારોહમાં હાજરી આપશે. આ કાર્યક્રમમાં આરએસએસના વારસા, તેના સાંસ્કૃતિક યોગદાન અને રાષ્ટ્રીય એકતામાં તેની ભૂમિકા પર પ્રકાશ પાડવામાં આવશે. આ પ્રસંગે પ્રધાનમંત્રી રાષ્ટ્ર માટે આરએસએસના યોગદાનને દર્શાવતી ખાસ ડિઝાઇન કરેલી સ્મારક ટપાલ ટિકિટ અને સિક્કો બહાર પાડશે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ જણાવ્યું કે સરકાર પંજાબના પૂરગ્રસ્ત લોકોને શક્ય તમામ સહાય પૂરી પાડવા માટે પ્રતિબદ્ધ છે. પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન ગઈકાલે સાંજે નવી દિલ્હીમાં શ્રી શાહને મળ્યા હતા અને તેમને રાજ્યમાં પૂરથી થયેલા નુકસાનની માહિતી આપી હતી. તેમણે આપત્તિ રાહત અને પુનર્વસન માટે વધારાના ભંડોળની પણ વિનંતી કરી હતી. બેઠક દરમિયાન મુખ્યમંત્રીને જાણ કરવામાં આવી હતી કે રાજ્ય પાસે રાજ્ય આપત્તિ પ્રતિભાવ ભંડોળમાં બાર હજાર પાંચસો નેવ્યાશી કરોડ રૂપિયાથી વધુની રકમ છે, જેનો ઉપયોગ ભારત સરકારના ધોરણો અનુસાર અસરગ્રસ્ત લોકોના રાહત અને તાત્કાલિક પુનર્વસન માટે થઈ શકે છે. દેશના સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ આજથી બે દિવસ ગુજરાતના કચ્છની મુલાકાતે આવી રહ્યા છે. બે દિવસના રોકાણ દરમિયાન સંરક્ષણ મંત્રી ભુજમાં મિલિટરી સ્ટેશન ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમ અને લક્કી નાળા ખાતે સુરક્ષા દળોની સંયુક્ત કવાયત, શસ્ત્ર પૂજા અને નવીન સુવિધાના લોકાર્પણમાં ઉપસ્થિત રહેશે. સાંભળીએ એક અહેવાલ.
દેશના સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ આજે સાંજે સાડા સાત કલાકે ભુજ મિલિટરી સ્ટેશન ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમમાં હાજરી આપવા સાથે જવાનો સાથે સંવાદ સાધશે. બીજી ઓક્ટોબરે દશેરાના દિવસે રાજનાથસિંહ લક્કી નાળા મિલિટરી સ્ટેશન ખાતે મલ્ટી એજન્સી સુરક્ષા કવાયત નિહાળવા સાથે શસ્ત્ર પૂજા પણ કરશે. શ્રી સિંહના હસ્તે અહીં વિવિધ નવીન સુવિધાઓનું લોકાર્પણ કરાશે. ઓપરેશન સિંદૂર બાદ જવાનોના જુસ્સાને બુલંદ કરવા સંરક્ષણ મંત્રી મે માસમાં કચ્છ આવ્યા હતા. એ બાદ ચાર માસના ટૂંકા ગાળામાં ફરી તેઓ સરહદી જિલ્લાની મુલાકાતે આવી રહ્યા છે. હેમાંગ પટણી, આકાશવાણી સમાચાર, કચ્છ.
ભારતીય યુનિયન મુક્ત વેપાર સંગઠન વેપાર અને આર્થિક ભાગીદારી કરાર આજથી અમલમાં આવશે. વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રાલયે જણાવ્યું કે આ કરાર પર ગયા વર્ષે દસ માર્ચે નવી દિલ્હીમાં હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા. ઈએફટીએ એક મહત્વપૂર્ણ પ્રાદેશિક જૂથ છે, જેમાં માલ અને સેવાઓમાં આંતરરાષ્ટ્રીય વેપાર વધારવા માટે અસંખ્ય તકો છે. ઈએફટીએના સભ્ય દેશોમાં આઇસલેન્ડ, લિક્ટેનસ્ટીન, નોર્વે અને સ્વિટ્ઝરલેન્ડનો સમાવેશ થાય છે. સ્વિટ્ઝરલેન્ડ ભારતનો સૌથી મોટો વેપાર ભાગીદાર છે, ત્યારબાદ નોર્વે આવે છે. ટીઈપીએ એક આધુનિક અને મહત્વાકાંક્ષી કરાર છે. ભારત દ્વારા હસ્તાક્ષર કરાયેલા કોઈપણ મુક્ત વેપાર કરારમાં પહેલીવાર તેમાં રોકાણ અને રોજગાર સર્જન સંબંધિત માળખું સામેલ છે. વધુ વિગતો આપતા અમારા સંવાદદાતા જણાવે છે કે
के तहत अगले पंद्रह वर्षों में भारत में सौ बिलियन अमेरिकी डॉलर का निवेश करने की गारंटी दी गई है। इससे देश में दस लाख रोजगार के अवसर बनने की संभावना है। वहीं आर्थिक भागीदारी समझौता भारतीय निर्यातकों को व्यापार और निवेश के लिए एक अच्छा माहौल बनाएगा। इससे भारत के बने सामानों का निर्यात बढ़ेगा और सेवा क्षेत्र को भी ज्यादा बाजारों तक पहुंच मिलेगी। आनंद कुमार के साथ अमन यादव, आकाशवाणी समाचार, दिल्ली।
ભારતીય રિઝર્વ બેન્કે નિષ્ક્રિય ખાતાઓ અને બાકી દાવા વગરની થાપણો માટે પ્રોમ્પ્ટ પેમેન્ટ સુવિધા યોજનાની જાહેરાત કરી છે. આ એક વર્ષની યોજના આજથી શરૂ થાય છે અને ત્રીસ સપ્ટેમ્બર બે હજાર છવ્વીસના રોજ સમાપ્ત થશે. આ યોજના જનતાને તેમના નિષ્ક્રિય ખાતાઓ સક્રિય કરવા અને બેંકોમાંથી તેમની દાવા વગરની થાપણો પુનઃપ્રાપ્ત કરવા માટે પ્રોત્સાહિત કરે છે. આ યોજના દ્વારા આરબીઆઈએ બેંકોને તેમના ડોર્મેન્ટ એકાઉન્ટ્સને ફરીથી સક્રિય કરવા અને ડિપોઝિટરી એજ્યુકેશન એન્ડ અવેરનેસ ફંડમાં પડેલી દાવા વગરની રકમ પરત કરવા માટે ગ્રાહકોની મદદ લેવા માટે પ્રોત્સાહિત કરવાનો નિર્ણય લીધો છે. આ યોજનાનો ઉદ્દેશ્ય હાલની દાવા વગરની થાપણોનો સ્ટોક અને ડીઈએ ફંડમાં નવા પ્રવાહના સંચય બંનેને ઘટાડવાનો છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. પ્રધાનમંત્રી narendra modi દ્વારા જાહેર કરાયેલા જીએસટી બચત મહોત્સવથી સમાજના તમામ વર્ગોને લાભ મળી રહ્યો છે. ગયા મહિનાની બાવીસમી તારીખથી શરૂ થયેલા આગામી પેઢીના જીએસટી સુધારા ભારતની પરોક્ષ કર પ્રણાલીને સરળ બનાવવા તરફ એક મહત્વપૂર્ણ પગલું છે. આ સુધારાઓ વિવિધ વસ્તુઓ અને સેવાઓ પરના કરદર ઘટાડી નાગરિકોને નોંધપાત્ર રાહત આપી રહ્યા છે. પ્રસ્તુત છે સ્ટેશનરી વસ્તુઓ પર જીએસટી ઘટાડા અંગે એક અહેવાલ.
नए जीएसटी सुधारों के तहत सरकार ने परिवारों और छात्रों के लिए शिक्षा के क्षेत्र में एक महत्वपूर्ण कदम उठाते हुए स्टेशनरी की वस्तुओं पर कर कम कर दिया है। नए सुधारों के तहत नोटबुक, ग्राफ बुक, शार्पनर और पेंसिल जैसी स्टेशनरी आइटम को कर मुक्त कर दिया गया है, जो पहले बारह प्रतिशत हुआ करती थी। इसी प्रकार इरेजर पर जीएसटी दर को पाँच प्रतिशत से घटाकर कर मुक्त कर दिया गया है। इसके अलावा ज्योमेट्री बॉक्स, कलर बॉक्स और पाउच जैसी वस्तुओं पर जीएसटी पांच प्रतिशत तक कर दिया है। इस क्षेत्र में कर की कटौती से छात्रों पर आर्थिक बोझ कम होगा और बाजार में इन उत्पादों की बिक्री बढ़ेगी। ये कदम न केवल परिवारों का बोझ कम करेगा, बल्कि शिक्षा सामग्री को आसानी से उपलब्ध कराकर शिक्षा को भी बढ़ावा देगा। दृष्टि के साथ शिवांग मिश्रा, आकाशवाणी समाचार, दिल्ली।
દેશના વિવિધ ભાગોમાં આજે દુર્ગા નવમીની ઉજવણી કરવામાં આવી રહી છે. દુર્ગા નવમી, જેને મહાનવમી તરીકે પણ ઓળખવામાં આવે છે, તે નવરાત્રી ઉત્સવનો નવમો અને અંતિમ દિવસ છે. ભક્તો આ દિવસે દેવી દુર્ગાના નવમા અને અંતિમ સ્વરૂપ સિદ્ધિદાત્રીની પૂજા કરે છે. ભક્તો આ દિવસે કન્યા પૂજન કરે છે, દેવી દુર્ગાના આશીર્વાદ અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરે છે. પશ્ચિમ બંગાળમાં મહાનવમી પૂજા આજે સવારે પાંચ વાગ્યે ચાળીસ મિનિટથી શરૂ થઈ છે. સમગ્ર પશ્ચિમ બંગાળમાં પૂજા મંડપોમાં સાંજની આરતી અને અન્ય ધાર્મિક વિધિઓ કરવામાં આવશે.
आज सुबह पांच बजकर चालीस मिनट पर पूजा और अनुष्ठान शुरू हो गए। भक्त मंदिरों और अपने घरों में श्रद्धा के साथ पूजा अर्चना कर रहे हैं। आज के विशेष अनुष्ठानों में से एक कन्या पूजन है, जहां छोटी कन्याओं को देवी के जीवित स्वरूप के रूप में सम्मानित किया जाता है। वातावरण भजनों, मंत्रों और प्रसाद की सुगंध से भरा हुआ है, जिससे एक आध्यात्मिक वातावरण बन रहा है। पश्चिम बंगाल, विशेष रूप से कोलकाता में दिव्य वातावरण दिख रहा है।
આઈસીસી મહિલા વિશ્વકપ બે હજાર પચીસની પ્રથમ મેચમાં ભારતે શ્રીલંકાને ઓગણસાઠ રનથી હરાવ્યું. ગુવાહાટીમાં રમાયેલી વરસાદથી પ્રભાવિત આ મેચમાં શ્રીલંકાએ ટોસ જીતીને પ્રથમ બોલિંગ કરવાનો નિર્ણય લીધો. પ્રથમ બેટિંગ કરતા ભારતે સુડતાળીસ ઓવરમાં આઠ વિકેટે બસો ઓગણસિત્તેર રન બનાવ્યા. ભારત તરફથી અમનજોત કૌરે સૌથી વધુ સત્તાવન રન બનાવ્યા. શ્રીલંકાની ઇનોકા રાણાવીરાએ ચાર વિકેટ લીધી. મેચ વરસાદને કારણે વિક્ષેપિત થઈ, જેના કારણે ઓવર ઘટાડીને સુડતાળીસ કરાઈ હતી. ડકવર્થ લુઈસ પદ્ધતિમાં મુજબ ભારતનો અંતિમ સ્કોર બસો સિત્તેર રન રાખવામાં આવ્યો, જેનાથી શ્રીલંકાને જીતવા માટે બસો એકોતેર રનનો લક્ષ્યાંક મળ્યો. જવાબમાં શ્રીલંકા બસો અગિયાર રન જ બનાવી શકતા ભારતનો વિજય થયો. ભારતની દીપ્તિ શર્માને પ્લેયર ઓફ the match જાહેર કરવામાં આવી. ઉલ્લેખનીય છે કે આ સ્પર્ધામાં આઠ ટીમો ભાગ લઈ રહી છે. ભારત અને પાકિસ્તાન વચ્ચેની મેચ રવિવારે કોલંબો ખાતે રમાશે. સરકારે યુનિફાઇડ પેન્શન સ્કીમ પસંદ કરવાની છેલ્લી તારીખ બે મહિના લંબાવીને ત્રીસ નવેમ્બર કરી છે. પાત્ર વર્તમાન કર્મચારીઓ, નિવૃત્ત કર્મચારીઓ અને મૃત કર્મચારીઓના કાયદેસર જીવનસાથીઓ માટે યુપીએસ પસંદ કરવાની છેલ્લી તારીખ અગાઉ ગઈકાલ સુધી હતી. આ તારીખને લંબાવીને ત્રીસ નવેમ્બર કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે કરણ મકવાણા.
આજના અખબારોએ વિવિધ સમાચારને મુખ્ય શીર્ષકમાં સ્થાન આપ્યું છે. સંદેશનું મુખ્ય શીર્ષક છે, બિહારમાં એસઆઈઆર પછી ફાઇનલ મતદાન યાદી જાહેર.
gujarat સમાચારનું મુખ્ય શીર્ષક છે, અમેરિકા સ્થિત સત્તરસો કંપનીઓ ભારતમાં સ્થળાંતર કરશે. ગાઝામાં યુદ્ધ વિરામ માટે ટ્રમ્પની શાંતિ યોજના, ભારતનો ટેકો. આ સમાચારને ફૂલછાબે મુખ્ય શીર્ષકમાં લીધા છે. એનસીઆરબીના જાહેર થયેલા અહેવાલને ટાંકીને દિવ્ય ભાસ્કર લખે છે, ગુજરાતમાં ગુના દસ ટકા વધીને પાંચ પૂર્ણાંક ઇઠ્યોતેર લાખ થયા. એક વર્ષમાં એક હજાર ઓગણીસ હત્યા, આઠ હજાર નવસો અડતાળીસ લોકોની આત્મહત્યા. અને નવગુજરાત સમય લખે છે, મહિલાઓ બાળકો સામેના ગુનામાં ચિંતાજનક વધારો.
અને અંત અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi આજે નવી દિલ્હીમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના શતાબ્દી સમારોહમાં હાજરી આપશે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ જણાવ્યું કે સરકાર પંજાબના પૂરગ્રસ્ત લોકોને શક્ય તમામ સહાય પૂરી પાડવા માટે પ્રતિબદ્ધ. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ આજથી બે દિવસ ગુજરાતના કચ્છની મુલાકાતે આવશે. દેશના વિવિધ ભાગોમાં આજે દુર્ગા નવમીની ઉજવણી અને આઈસીસી મહિલા વિશ્વકપ બે હજાર પચીસની પ્રથમ મેચમાં ભારતે શ્રીલંકાને ઓગણસાઠ રનથી હરાવ્યું. આ સાથે આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ એક વાગ્યે વીસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.
ત્રણસો ચોપન પૂર્ણાંક છ દશાંશ મીટર્સ અર્થાત આઠસો છેતાલીસ કિલોહર્ટ્ઝ પર આકાશવાણીનું આ Ahmedabad વડોદરા કેન્દ્ર છે. પ્રસ્તુત છે કાર્યક્રમ એક ગીત અંતર્ગત દેશભક્તિ ગીત. સાંભળીએ પૂરબ ઓર પશ્ચિમ ફિલ્મનું ગીત મહેન્દ્ર કપૂર અને સાથીદારોના સ્વરમાં. સંગીતકાર કલ્યાણજી આનંદજી.